દુધે તે ભરી તલાવડીને મોતીડે બોધેલી પાલ હરિવર હાલોને. કૃષ્ણજી ધોવે હરના ધોતિયા રે, કૃષ્ણજી ધોવે હરના ધોતિયા રે, ઉમિયાજી પાણીડની હેર હરિવર હાલોને. જેણી ઝબૂકે વીજળીને એવા ઝરમર વરસે મેઘ હરિવર હાલોને. દૂધે તે ભરી તલાવડીને મોતીડે બોધેલી પાલ હરિવર હાલોને. કૃષ્ણજી વાવી મોતીડા રે, કૃષ્ણજી વાવી મોતીડા રે, કેરોણી રાધા દૂધ લડાની હેર સરોવર સાલોને. એ કૃષ્ણ કોઢીલો મારો કાનજી રે, કૃષ્ણ કોઢીલો મારો કાનજી રે, ઉમિયાજીને લાગુ પાય સરોવર સાલોને. ઉમિયાજીને લાગુ પાય હરે વર હાલોને. દૂધે તે ભરી તલાવડીને મોતીડે બધેલી પાલ હરે વર હાલોને. કૃષ્ણ કોઢીલો મારો કાનજી રે, કૃષ્ણ કોઢીલો મારો કાનજી રે.